કેપીએસ સાયન્સ એકેડમી અને સાયન્સ ગુરુ દ્વાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોક ટેસ્ટ અને સેમિનારનું આયોજન કરાયું. ભાવનગરની the કેપીએસ સાયન્સ એકેડમી અને સાયન્સ ગુરુ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે વિજય ભવ કાર્યક્રમનું ઓપન ભાવનગર મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 1186 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ગુજરાતના શ્રેષ્ઠ મોટિવેશનલ વક્તા અશોકભાઈ ગુજ્જર દ્વારા સેમિનાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ વિદ્યાર્થી અને વાલીઓએ સેમિનારનો લાભ લીધો હતો.
નમસ્કાર, તરુણભાઈ વ્યાસ, કેપીએસ ઇંગ્લિશ સ્કૂલ, ભાવનગર. આજરોજ ભાવનગર ખાતે એક મોક મેગા કોમ્પિટિશન ધોરણ 10ના અંગ્રેજી મીડિયમ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટેનું ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે. કદાચ ભાવનગર ખાતે કેપીએસ સંસ્થા દ્વારા આ પ્રકારનું આયોજન એ કદાચ ઐતિહાસિક હશે, કારણ કે લગભગ 1184 જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રકારની મોક એક્ઝામ આપી છે. આ એક્ઝામની વિશેષતા એ છે કે આજને આજ આ વિદ્યાર્થીઓને એમના પરિણામો પ્રાપ્ત થશે અને પરિણામોમાં વિદ્યાર્થીઓને ખૂબ જે ઉત્કૃષ્ટ દેખાવ કરવાના છે એમને ઇનામોની વણઝાર પણ છે. સાથે સાથે આજના દિવસે અમારે જાણીતા ભારતના મોટિવેશનલ સ્પીકર અશોક ગુજ્જર સાહેબનો પણ સુંદર મજાનો મોટિવેશન સ્પીકરનો કાર્યક્રમનું આયોજન પણ થઈ રહ્યું છે. ગયા વર્ષે પણ આ વક્તાએ અમારી સંસ્થામાં આવેલા અને એમણે વિદ્યાર્થીઓને એવી સરસ મજાની ટિપ્સ આપેલી, જેના કારણે આ સંસ્થાનું રિઝલ્ટ છે એ 100% નજીક આવેલું. સાથે સાથે આ વખતે એવું વિચાર્યું કે માત્ર કેપીએસ સ્કૂલનું રિઝલ્ટ આવે એના કરતાં બેટર કે ભાવનગરની તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને ટ્યુશન ક્લાસીસનું પરિણામ પણ સારું આવે, એ માટે થઈને આજે સુંદર મજાનું આયોજન આ ભાવનગરની કેપીએસ સ્કૂલના ટીમ સાયન્સ ગુરુ વતી કરવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસે આવનારી બોર્ડની પરીક્ષાઓ માટે હું સમગ્ર ભાવનગરના શિક્ષણ જગતને, 10-12ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.